Audio Jungle. Audio Jungle.
ડીસા તાલુકાના ઓગણએંસીમાં સ્વતંત્રતા પર્વની ઉજવણી ડીસા તાલુકાના કુચાવાડા ગામે યોજવામાં આવી હતી. દેશના ઓગણએંસીમાં સ્વતંત્રતા પર્વની ઉજવણી ડીસા તાલુકાના કુચાવાડા ગામે પ્રાથમિક શાળા ખાતે કરવામાં આવી, જેમાં મુખ્ય અતિથિ શ્રી ડોક્ટર કિશનદાન ગઢવી, ડીસા નાયબ કલેક્ટર શ્રીના વરદ હસ્તે ધ્વજવંદન કાર્યક્રમ યોજાયો, જેમાં તેઓએ પ્રાસંગિક ઉદ્બોધન આપ્યું. ડીસા તાલુકા ગામોના સરપંચ શ્રી તથા આગેવાનો અને ડીસા તાલુકાના ગ્રામ્ય મામલતદાર શ્રી વી કે બારોટ, તાલુકા વિકાસ અધિકારી શ્રી, ડીસા તાલુકા શિક્ષણ અધિકારી શ્રી અશ્વિનભાઈ પટેલ, જનસેવા કેન્દ્ર મામલતદાર શ્રી પ્રજાપતિ સાહેબ, પુરવઠા ક્લાર્ક શ્રી સુરેશભાઈ ચૌધરી, ભરતસિંહ રાજપૂત, કિશનભાઈ સાધુ તેમજ નામી અનામી ડીસા તાલુકાના તમામ ફોરેસ્ટ અધિકારી, પોલીસ અધિકારી, આરોગ્ય વિભાગના અધિકારીઓ, તમામ વિભાગના અધિકારીઓ હાજર રહ્યા હતા. તેમજ બીજેપીના કાર્યકરો અને હોદ્દેદારો જેવા કે તાલુકા પ્રમુખ સુમેરસિંહ, કુચાવાડા ગામના વતની અને ડીસા માર્કેટયાર્ડના ચેરમેન શ્રી ગોવાભાઈ દેસાઈ, જિલ્લા પંચાયત સદસ્ય કુચાવાડા સીટના શ્રી રાજાભાઈ પટેલ, તાલુકા મહામંત્રી શ્રી ઉકાજી ચોટિયા, કુચાવાડા પ્રાથમિક શાળાના આચાર્ય શ્રી દેવાભાઈ ચૌધરી તેમજ સ્ટાફ મિત્રોએ કાર્યક્રમને સફળ બનાવવા ભારે જહેમત ઉઠાવી. આ કાર્યક્રમ દરમિયાન અનેક અધિકારીઓને પોતાના નિષ્ઠાપૂર્વક કામની પ્રશંસા કરી અધિકારીઓને હોદ્દેદારો દ્વારા સન્માનપત્ર આપી સન્માનિત કરવામાં આવ્યા. કાર્યક્રમના અંતે આવેલ અધિકારીઓ અને પદાધિકારીઓના હસ્તે વૃક્ષારોપણ કાર્યક્રમ યોજવામાં આવ્યો અને વધુ વૃક્ષ વાવો, પર્યાવરણ બચાવો, દેશ બચાવોના નારા લગાવવામાં આવ્યા. આ સમગ્ર કાર્યક્રમ ગામના સરપંચ શ્રી, ઉપસરપંચ, શાળાના તમામ સ્ટાફ દ્વારા હાજર રહી કાર્યક્રમની ભવ્ય ઉજવણી કરી. કાર્યક્રમના સ્ટેજ આયોજન સંચાલન કુચાવાડા શ્રી અરવિંદભાઈએ સંભાળ્યું. ડીસા તાલુકાનો ધ્વજવંદન કાર્યક્રમ ડીસા તાલુકાના કુચાવાડા ગામે ઉત્સાહ અને આનંદભેર ઉજવવામાં આવ્યો. રિપોર્ટર નરેશ ડી વ્યાસ, તંત્રી, બનાસની પુકાર, બનાસકાંઠા.